હર હર મહાદેવ, કેમ છો બધા? અમારા પુરા પરિવાર તરફથી તમને શુભ શિવરાત્રિ. તો ચલો, તો આપણે આવી ગયા છીએ. આવી તો ગયા છે, ચપ્પલ ક્યાં કાઢવાના? તો ચપ્પલ આપણે બહાર ઉતારી દીધા છે ને આવી ગયા છે આજે ભોળાનાથની નગરીમાં, એટલે શિવ મંદિરે. તો આજે છે કંઈ સ્પેશિયલ, અને સ્પેશિયલ છે તો સ્પેશિયલ પ્રસાદી તો હોય જ ને મારા ભાઈઓ અને બહેનો. તો આ આવી ગયા છે આપણે મંદિરે, આપણા ભોળેનાથના મંદિર આવી ગયા છે. તો કન્ટિન્યુ બન્યા રહેજો આપણે બ્લોગમાં લાસ્ટ સુધી, કંઈ પણ મિસ ના થઈ જાય તે માટે સ્કાઈપ ના કરતા, નહીં તો દર્શન નહીં કરી શકો મારા ભાઈઓ અને બહેનો. અને અહીંયા આપણે અલગ જ તરીકેથી શિવરાત્રિ ઉજવવામાં આવે છે. તો તમે જોઈ શકો છો કે નાના નાના શિવલિંગ બનાવ્યા છે અહીંયા, જે નાના શિવલિંગથી એક મોટું શિવલિંગ પણ બનાવેલું છે. તો હમણાં પહેલાં આપણે દર્શન કરાવી એ તમને બધાને, અને હું પણ કરી લઉં, પછી આપણે જોઈશું આ બધું. અને આપણે શિવલિંગના દર્શન પણ કરીશું. આજે છે શુભ શિવરાત્રિ, તો આપણે પહેલે આપણા ભોળા બાપાને અને ગૌરી માને પહેલાં પગે લાગી લઈએ, પછી જ આગળ વધીએ. તો બોલો હર હર મહાદેવ. બન્યા રહેજો, કોઈ આગળ પાછળ ના થતું, નહીં તો મિસ થઈ જશે, દર્શન પણ નહીં થાય. બોલો હર હર મહાદેવ, માતા પાર્વતીની જય. અને જો આ છે આપણા અમદાવાદમાં આપણા વિસ્તારનું એક મસ્ત ભવ્ય મંદિર. તો હેલો, આપણી ચેનલમાં સ્વાગત છે આપણા બધા ભાઈઓ બહેનોનું, the M Hinaba, અને હું છું તમારી સાથે હિનાબા. તો તમે બને રહેજો આપણી ચેનલમાં અને આપણા વિડીયોમાં લાસ્ટ સુધી. અને હા, હાર્દિક અને હાર્દિક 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 સ્વાગત છે આપણું આપણા ભોળાનાથના મંદિરમાં. તો બોલો હર હર મહાદેવ. કેવા સરસ મજાના મસ્ત દર્શન થયા છે. અને આ છે આપણા નંદી મહારાજ. તમારે કંઈ પણ ભોળાનાથ જોડે કંઈ પણ મન્નત માંગવી હોય કે વાત પહોંચાડવી હોય આપણા બાપા સુધી, તો પહેલાં નંદી મહારાજના કાનમાં બોલવું પડશે. બોલી લો, બોલી લો, કાન છે. તો હું માંગુ છું કે આપણું જલ્દી યુટ્યુબ બટન આવી જાય, સિલ્વર કલરનું પહેલું જ. એ ભોળાનાથ, આપતી શિવરાત્રિ સુધી આપણી જોડે સિલ્વર બટન આવી જાય એવી પ્રાર્થના કરીએ છીએ. તો અને આપણા જે બધા ભાઈ બહેન છે એમનું પણ ભલું કરજો એ મારા ભોળેનાથ.
પ્રાર્થના કરું છું. તો બધા માટે, મારા ભાઈઓ બહેનો માટે સરસ મેં માંગી લીધું છે, પણ એ વિશ છે ને એ કોઈને કહેવાય નહીં, ખબર છે ને તમને બધાને? તો ચાલો આપણે દર્શન કરી લઈએ. અને આ છે હવન કુંડ, જે ગરમ છે અત્યારે. તો વિચાર્યું કે થોડું તિલક કરી લઉં. અને આ છે આપણા મહારાજ, આ મંદિરના મહારાજ છે. સરસ મજાનું કીર્તન કરે છે અને કથા પણ કરે છે. અને આમને તો તમે ઓળખો જ છો. આ છે મારા ભોળાનાથ, મારા ભોળાનાથ છે, મારા પતિદેવ. તો સરસ મજાની વાત છે જે આજે અમે આવી ગયા છીએ. અને આ છે આપણા કામધેનુમાં. તો જઈ લો, કેવા સરસ મજાના લાગી રહ્યા છે. અને બોલો આઈ શ્રી ખોડિયાલમાંની જય. તો આ છે આપણા ખોડિયાલમાં, તો કેટલા સરસ લાગી રહ્યા છે. તો એક ઘંટડી વગાડવી તો બને જ ને. કોને મારી જેમ ઘંટડી વગાડવાની સારી લાગે છે મંદિરમાં, કહેજો, હાથ ઉપર કરો. તો વાગી ગઈ ને? મેં કીધું તો ને કે ઘંટડી વગાડવા માટે હાથ ઉપર કરવો જ પડે ને. બોલો બાપા, બાપા સીતારામની જય. અને આ છે મંદિર સરસ મજાનું, જે મેં પૂરું નથી બનાવ્યું, બતાવ્યું તમને, સોરી, બનાવ્યું નહીં, <laughs> મિસ્ટેક થઈ ગઈ, બતાવ્યું, કારણ કે આજે બહુ જ ભીડ છે. તો કોઈક દિવસ સાદા દિવસે આપણે આવશું અને તમને દર્શન કરાવીશું. અને અંદર તમને ખબર છે ને, અંદર જવાની પરમિશન નથી આપણી શિવલિંગ જોડે જવાની. તો આપણે બહારથી દર્શન કરી લીધા છે ને બાપા બધાની વિશો પૂરી કરે. ને જો આપણા આઈસી બાપુ ગણપતિ બાપ્પાની <laughs> સેલ્ફી લે છે, બોલો. તો બધા જ અહીંયા આવી ગયા છે દર્શન કરવા. રોજ તો ટાઈમ ના મળે, પણ આજે તો કાઢવો જ પડે. સરસ મજાના અલગ તરીકે જ આપણે અહીંયા અમદાવાદમાં અમારી જે ઇલાકા અહીંયા છે વિસ્તાર, અહીંયામાં સરસ ભવ્ય તરીકેથી આ જ તરીકેથી દર શિવરાત્રિમાં આમ જ ઉજવાય છે. તો આ છે શિવલિંગ. જો નાના નાના શિવલિંગથી બનાવ્યું છે એક મોટું શિવલિંગ. આપણે અહીંયા છે ને અલગ જ તરીકેથી શિવરાત્રિ ઉજવવામાં આવે છે દર વર્ષે. અને તમને ખબર છે ને, આપણા બધા દેવોમાંથી દેવ મહાદેવને એટલા ભોળા છે કે આપણે એક બીલીપત્ર પણ ચડાવીએ ને તો પણ આપણા મહાદેવ ખુશ થઈ જાય અને આપણને આશીર્વાદ આપે છે, વરદાન આપે છે. તો એક દિવસ તો તમે જસ્ટ થોડો ટાઈમ તો કાઢી જ શકો છો બાપાના, આપણા મહાદેવના, ભોળાનાથને દર્શન કરવા માટે. અને ભોળાનાથ એટલા ભોળા છે ને કે તમને આશીર્વાદ તરત જ આપી દેશે. તમારી કોઈ પણ મનોકામના હોય એ પૂરી થઈ જ જાય, ના થાય એવું બને જ નહીં. બોલો તો બોલો ભોળેનાથની જય. હર હર મહાદેવ, હર હર મહાદેવ. ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય.
તો જુઓ, આપણા બા છે જે ચડાવી રહ્યા છે એક નાનું શિવલિંગ, જે શિવલિંગ બનેલા છે એના ઉપર જ. અને આ છે અલગ અલગ તરીકેના નાના નાના શિવલિંગમાંથી મોટા શિવલિંગ બનાવ્યા છે અને તેના ઉપર વિધિથી જ પૂજા કરવામાં આવી છે. જો કોઈ પણ સામાન હજુ હટાવવામાં નથી આવ્યો. સાંજના 6 વાગ્યા છે છતાં પણ તો કેટલો ભવ્ય નજારો છે આપણા મંદિરનો. ભોળાનાથના મંદિરની મહિમા તો કંઈક અલગ જ હોય. અને આપણા દેવોના દેવ એટલે મહાદેવ, એમની વાત જ ના થાય સાચું કહું તો. અને ભજન પણ કેટલા સરસ અમારા અહીંયા મહારાજ ગાય છે, જે આપણા ઘર સુધી સંભળાય છે. બોલો, આ થોડું દૂર છે આપણી ઘરથી, બહુ જ વધારે દૂર નથી, ઝાઝું દૂર નથી, પાસે જ છે. પણ શિવરાત્રિના દિવસે છે ને દર્શન કરવાની કંઈક મજા જ કંઈક એવી આવે છે. અને આજે થયા હતા આપણા ગૌરી મા, મા પાર્વતી માના અને ભોળાનાથના મહાદેવના લગ્ન. તો એ દિવસે આજ સુધી ઉજવવામાં આવે છે. બોલો, તો બોલો હર હર મહાદેવ, માતા પાર્વતીની જય. તો ચલો હવે આપણે રજા લઈએ. તો બાપા રજા આપજો, મા પાર્વતીમાં અને મહાદેવ રજા આપજો. હવે આપણે ઘર સામા વળીએ, નહીં તો મોડું થઈ જશે. અને પાછા મળશું આપણે મહાશિવરાત્રિએ જ. તો આવજો બધા, હર હર મહાદેવ, જય માતાજી. અને હા, કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. અને કેવો લાગ્યો આપણો બ્લોગ એ પણ જણાવજો. અને હું તમને જો કેવું લાગી રહ્યું છે, જુઓ, સરસ છે ને નજારો? આવો નજારો રોજ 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 શિવરાત્રિ આવતી હોય તો કેવી મજા આવી જાય ને. અને કેટલા ભક્તોએ આજે ભાંગ પણ પીધી હશે. તો ચલો પાછા આપણા ચપ્પલ શોધી લઈએ ને પહેરી લઈએ. તો હર હર મહાદેવ, જય માતાજી. અને લાઈક કરી દેજો અને આપણો બ્લોગ કેવો લાગ્યો કમેન્ટ કરીને જરૂર કહેજો.